આર્યો.
હે? યો ના ખાવાનો.
આર્યો, આર્યો.
ચોકન ને.
ટોકન, ટોકન.
તો એ કોમ વળી ગયા. બીનિયાનું. બીનિયાનું, દાનુયાનું. બીની તાર પીવાની. આખી ગનિયાનું. આખી ગનિયાનું.
આનો, અરે રોડો પર.
આ નો ને, આ નો ઓથી વાય નાઈ ગયું.
ટોકન નાખવાનો, ટોકન.
બધો ગુનો કરવાનો. બીની તને આલ નહીં. હું તને બીની આલું. જે આમાં બે બીની લેતા આવું.
બીની? બીની હું લેતા આવું યાર, રોડો રાખો યાર.
તું રોડો નહીં. નહીં. એ, તું જો આને વળી કર ને. તમને થાપડા પડી જાય યાર, ખોટી ખારું. જેમ, હું કહું, એનો ને નાખ્યું તો તું. હવે આપણો ચોક બી હોય યાર.
ચોકન બી.
મારા યાર ટોકા કાબુ રહેતા નહીં.
મને કાબુ નહીં રહેતા.
તો પેની વખત જ પીધું નહીં યાર. પેની વખત પીધું, કેવું લાગ્યું? કોણ?
લાગવાનું જોરદાર લાગ્યું યાર.
તું ભૂત નો કેમ જી છે તમારું? તમારું ભૂત.
ભૂત તો ખબર નહીં યાર.
એમ કહેતો તું.
ક્યાં આવ્યું તું? મારા ઘર તો આવ્યું જ નહીં યાર.
એ શીખર કોક આવ્યું તું. હા? હવે કોમ કરી દીધું. જરા, હું કહું?
બી.
આનું તો કોમ કરી દીધું. હે, તું જા, ત્યાં રોડો નાખવા જા. બીની આને જા, અમે ને આજ જઈએ.
ને યાર.
હું કહું, આર્યું આ રોડાનું કોમ કરે છે તું. હવે ને, તું જઈ મેં નાળામાં બોલાવતા. એમ બધાનું કોમ આપણે મને ફોન કરાવી.
એવું?
બધાનું કોમ કરાવી. ત્યારે આર્યું ભૂલ સીધું દોન થઈ જાવ.
એવું?
સીધું દોન.
કને કને બોલાવવાનું?
તને કોઈ કોઈ નતું રાખતું.
જગતોબા.
જગતોબા.
ચંદુબા.
ચંદુબા.
એરા બે જણા.
એ બેનને તું બોલાવતા એટલે એવાનો ટોપો ભૂત ફોન કરે છે. એટલે એને આપણે સમજાવું.
એટલે પેલા જગતોબા બોલાવ ચંદુબા?
જેનું ઘર નજીક પડે એનું જા.
પેલો જગતું હોય કરે ને.
ત્યાં જગતા બોલાવ.
એને બોલાવ.
હું એન પાસે કોમ કરાવું. હે, ભૂત. ભૂત. ચોગન જુનિયા ની પેલો શીખાવ પેની માં કાં નાખવા નીમું નહીં. ભૂત. હા.
બી.
બીની ત્યાં નોબા ને નેવા જે.
મને.
તાર મારે. જો નો નાખવાની છે. હું તાર ટેકો કરું. બિસ્કીટ કેવું ના ગાતો? નહીં, નહીં. હું બે હો, તો બીની નેવા જ્યાં. કમ કહીએ.
ભૂત, ભૂતને મને બીવનાવો. હું ભૂતને બીવનાવો એવો હું. અને મને પોતું બીવનાવો. તાર ભૂત મને હોન પડો ને, હું ભૂતને હોન પડો એવું.
ઓય. ઓય. ઉઠ કન્યા.
ઓય.
ઓય.
શું હલ્યા?
મુને હું.
ઓય, લે આ પી પી જોઈ હેલું હેલ્યા.
હું હું ને હું.
અલે હું લેવા આવ્યો?
હા.
અલે ઓય બે, ઓય બે, હું લેવા આવ્યો કે?
હું હારું કોમ માટે આવ્યો.
હા.
હારા કોમ માટે.
તું પી લાયો?
હા.
પી લાયો?
હું તો દારૂ પીતો જ નહીં.
કામ કરીને આવ્યો તું?
હું?
હા.
હું તો બાટની સોના હતો ને એને પીતો.
એટલે સોના નાનું લ્યા.
હું મેં કાયા?
મેક બાળો.
હું મેં કાયા?
મેં કાંઈ?
હું ને.
મેં કાંઈ દાનુ.
અને આપણા મથુરમાં સોના આલ્યો તો ને.
એટલે આ મથુરીઓ દાનુ લ્યો, દાનુ આલ્યો.
હા.
ઓહો.
દારૂ હતું.
ઓછે દેખાય, હું એક દેખાઉં બે.
તમે?
હા.
ત્રણ.
ત્રણ?
ચાર.
હા, એક નહીં, બે નહીં, ત્રણ. હા હા.
ચાર.
લોચા મને શું કરવા એમ કેજો.
તમને ભૂત ભૂત જોવું?
હા હા, ભૂત.
ઓહો.
તો મને આવ્યું.
એના હોફન.
અને
અને ઈ તો જાય તું. હોફન ને.
ને ચોકન હા.
હોફન કઈ યાર.
હા.
તને ભૂત જુઓ કે નહીં જોવું?
ના માની તું.
અને એ નહીં કહેતો યાર.
હા.
અમે ભૂત પકડી લાયા.
મારા ભૂત નહીં જો, તમે તો આવના આવના જોતા હોય ને મારી નાખ આપણો.
ના મારી નાખે.
ઉવ્વ.
તાની યાર, ના મારી નાખે.
મારી નાખ ના તમે તો.
અને આ ભૂત બધા મથુરભા પકડી લાયા.
ના, મથુરબા ને જો મારી હું તો.
વાહ કઈ યાર. અરે આય અને આનો તો જ. અને બહાર આય કન્યા, આય. અને બહાર આય.
અને હું
હું તને વાત કહું ભણજો.
હા, બોલ.
કોઈ કોમ બાકી છે?
ઉવ્વ.
હું બાકી?
નાકનો ચીનવાનો.
હા.
નાકનો.
રાખનો ચીનવાનો?
ઉવ્વ, તા આખો નાખો ચીન કાનું.
ના યાર, એવું એવું ના કરાય.
તાન.
હું કહું?
હા.
તારે મજૂર નહીં કરવાનું.
હા.
ભૂત જોડી ચીરાવાનું.
અને ભૂત માની છે તું ના.
અરે વાભણ ખાના યાર.
અને આ.
હું કહું?
હા.
એ ભૂત રહ્યું ને, અત્યારે મારો રોડો ઉપાડી અને ખાલામ નાખાય યાર.
હા. અને ભૂત તો નોનો ઉપાડે લે.
અને અમે કોમ કરાવીએ, પેલા મથુરભાઈ પકડ્યું હોય યાર.
અને આ ભૂત ના પકડાય લે.
સાચું કહું હું.
અને આ
તને હેડ હું બતાવું હેડ.
અને તું નાનું યાર, તું જા ને મારે મોન.
હેડ, પેલા ચંદુભાન બોલાવાના હજુ.
આ લે એમ હું આવું.
હેડ તું.
તું ને કર.
હું ને કહું.
અને ખરાઈ ને બે જણા. અને હા લે, લે તોડી નાખે છોકરી યાર.
હેડ.
ભલે મારે ધોતિયું બનાવી ભલે જો.
હેડ કન્યા.
ચોકન હા.
પેના કાન.
બેન.
હું આજુ પેલા ચંદુભાન બોલાવાના હે યાર.
એટલે એમ તો ભૂત ચેવનું આવનું.
એવડું નહીં.
તાન.
મોટું હું.
એટલે મોટું ભૂત તમે જઈ ના પકડ્યું?
કોમ કન હાજુ કન હે તને બતાવું હું.
આવનું એનું બચ્ચું છે.
બચ્ચું નહીં.
તાન.
તું હેડ હું બતાવું.
હા, એટલે હમો એક કન્યા.
અને આ મને યાર સોના પાઈ પેલા મથુરભાઈ.
સોના લઈને દાનો પીજો દાનો.
હા.
હું.
એવું? ના યાર.
એટલે વાત તો નહીં હાલે ભોય નાખે કોણ?
માનો ભાઈબંધ નહીં હોય ને, કોઈ નાનો ડગો ના કરે.
હા. તાવ કર્યું તાન.
મને એને શરબત પાયો.
એટલે આપણે હોય કોને ઘરના આવેલા?
હે.
તન્નુ બના.
ઓય મથુરભાઈ ઘેર આવ્યા હતા.
હાલ હોય તો તું આ એમ કહું.
મથુરભાઈ કારક ચંદુભાનું.
એટલે ચંદુબાનું હા.
હા.
ચંદુબાનું.
મને મથુરભાના શું જો.
તને બધા ત્રણ દેખાય આ ઘર, એક જ બે.
હમ.
આ એક જ બે.
આનો ત્રણ ચાર ઘણ દેખાય અહીંયા.
અને એક જ છે ને પેલ એટલે મત ચંદુબાનું ધન આવ્યું.
ઓય.
ઓય આ લેજો, આ લેજો, જો આ લે, જો.
હમ. આટલા ઊંઝાઈ.
આ લે ને, આ લે.
છે.
આ
અને આ ચંદુભા, આ ચંદુભા.
અને ઓય ઓય આને આને લે, ઓય ઓય બેહો.
ચોકન હાન્યા.
ઓય ઓય બેહો.
અલે વાને ભમચી ગયો અલ્યા.
અને ઓય બેહો, ઓય ઓય, હા બેહો બેહો.
અલે હમણે ઉઠાવવા આયો તો પાવ અત્યારે આ જગતો ને બે જણા હું કરો અલ્યા?
બેહો બેહો. અને ચંદુબા, અને ભૂત પત્ની ના
હા. ચોકામ ભૂત પકડી લાયા?
આવનું.
અને તમારે ભૂત જોવું?
અલ્યા ચો ભૂત વાતું છે અલ્યા. ઊંઘવા દે જજે હેડજી વાથી. ઊંઘવા દે.
ચંદુબા, આવનું ભૂત પત્ની ના.
હા. અલ્યા આવડ્યું ના કે આવડ્યું ના હોય.
અને પત્ની મને ઉઠાવીને લઈને આવે પહેલે જો.
અને પેલા
અલ્યા આ ચોથી પીને આવ્યું પણ અત્યારે.
અલ્યા પીધો નહીં યાર.
તાણ.
પેલા મથુરભાઈ સોના પાઈ.
અલ્યા દારૂ પાયો.
ચોકન.
અને ચંદુબા, એ મટુબા નાનું નહીં બેટા.
દારૂ પાયો. હા. દારૂ પીવા તારું કરે રે કશું ના પીવા.
ત્યાં એને તે સોના પાય.
અરે એ તો હાક દારૂ પીતો યાર.
તાણ.
મને સોના પાઈ.
દારૂ પીધો નક્કી તમે.
તમે વાપરો માનો.
હા.
તમારે કોઈ કોમ બાકી હો?
મારો કોમ બાચી, ઘણું બાચી કોમ.
જેટલું?
મારા રિક્ષાને પેલી જીવાત નહીં, હું રાડા વટાવા માંડ્યા.
વાહ.
તે પીટી ઉડે તેના ઉપર આવીને બેહ.
તેવું કરવાનું.
સાફ કરવાની હે, હવે અડધીમ જવાનું હે.
ચોટી જાય, હવારે ચોટી જાય.
એવું?
ઉવ્વ.
તો તમારે કોમ કરાવવું એના જોની, ભૂતના જોની.
ના ના જો કામ.
આવનું જ છે.
આવનું યા આવનું.
એટલે પણ ભૂત કોમ કરે વળી?
અને કોણ યાર?
એટલે ના કરે યાર, તમે હું હમણાં બનાવવા આયા વળી.
અને કણે એમ કીધું મને, મારા પેલા નાકનો ચીન આવે ને તો ભૂત કોમ નાકનો ચીન એમ છે એમ કીધું.
તમારો કોમ કનાબુ?
મારે કોમ નહીં કરાવવું.
અને કનાઈ દો.
હું તો જાતે સાફ કરી દઉં સવારે.
અને ના, તમે કનાઈ દો, આપણે કરવું ના પણ.
હેડો માનંગ ખાત.
તમારે અંગત આવું?
એટલી રિક્ષા સાફ કરવાની.
ચોકી યાર, હું બીવાયો તો.
ચોકન.
તાણ તમે તો
અને અમે નહીં પીવાતા, તું હાનું પીવાય?
તમે બે તો બીવાવાના આવો ને.
હું તો ના પીવો કોઈ દારૂ.
અને એને પી જાય તમને.
કેટલા વાગ્યા?
હા.
ભલે હું જોઉં.
કેટલા વાગ્યા ને?
2:30 વાગે.
2:30 વાગ્યા યાર.
હા.
તમે ઊંઘ વગાડો, મારે હમણાં 3 વાગે તો જવાનું હોય.
ચોકન.
રિક્ષા લઈને.
હું આવું હંગાત.
તમે હવે પી જવાના, આજ તો તમારે રાત દારૂ રાત તો ઊંઘવાનું જ છે તમારું.
કોણ માનો?
હવ. એટલે લાખ તો પીધો તમે.
આ દાનો આપણો કા આ દાનો કે નાક?
હા.
આ રાત જ દાનો.
દાનો.
દારૂ હા.
હોવે.
અરે ભમચેલ, આ દારૂ કે નાઈટ?
હા.
દાનો.
દાનો નહીં યાર.
એટલે નાઈટ.
ચોકન.
રાત રાત.
એવું?
હોવે.
તમે ગણો.
હમ.
એટલી ઈચ્છા સાફ કરવાની અને બીજું કોઈ કોમાં?
હોવે, રિક્ષા. પેલા તેલના ડબ્બા એટલે મોય મેલવાના, ઘરમાં મેલવાના.
ચો ચો બતાવો તો ખરા.
આ પડ્યા, આ પડ્યા યાર.
આપણે લે.
ઓ ભંગાર.
આટલા આ બધું હાલ વાંધો નહીં, એ તો ભૂત કન્યા.
ઓવા. ઓવા. ભૂત કરી દે છે.
હા આ
મફત એક રૂપિયો લેવાનું નહીં.
એટલે પણ તમે ડગો કેમ?
શોનો?
છોડા પી ગયા.
અને આ મને પેલા મથુરભાઈ સોના પાઈ.
પી ગયા યાર, અલ્યા પી ગયા, લાખ તો પી ગયા.
ના બરોબર, છોડા બરોબર.
તમારે આબુ કે નહીં આબુ?
એટલે યાર હું આવ્યો તો પીવા આવ્યો તો.
નહીં નહીં, બીક બીક નહીં લાગે. હું નહીં અંગા.
હાલે હેડો.
નહીં બી હેલો હેલો
હેડો.
હાલે હેડો.
હેલો હેલો.
હેડો.
અને વન પકડજો, છોના પી જાય બરાબર.
મને તો બહુ ઠંડી આવી યાર.
અને આવું કર્યું ઓમ લઈ
ઓમ જાવું.
તો કેમ કર્યું આનું?
ઓમ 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 દાન.
હા, ઓમ કહું.
ઓમ.
ઓમ હતું.
ઓમ તો કહું આમ.
હા, તું બોલો કે યાર મને ઠંડી આવે.
ના ના, ઓમ હતું.
હા, ઓમ લઈ.
ઓમ.
ગમ ગયો ગમ. જલ્દી આવ્યું જોડા પટાવવાનો. હવે પછી અને મારે ફોન કરાવવાનું, મારું કરવાનું હતું. હા.
અલે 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 હા, આ પકડો તમે, વન પકડો
હા. હા ભાઈ. ભાઈ,
પકડો, ઓમ ન પકડો, બરાબર.
પકડો.
મારો ભાઈ મને ભાઈ.
તમારું કોમ પટી ગયું?
હમ.
તમે કોમ પટી ગયું?
હજુ જેનું પાનું કામ પટ્યું, મારું પતાવવાનું હોય.
મારો પહેલો નંબર હતો
હમ.
પેલો મારો ન મારી યાર, ઘેરથી મને કઈ ના આયા કે તમારે પેલું કામ કરશે.
એટલે મને બે ઠંડેલી આલે ને ઠંડી ઉડી જાય હમણાં.
ચો અમને બતાવજો, ચો આ ભૂત.
ગુડ.
હા,
નહીં.
આ
ભૂત ભૂત ભૂત.
એ એ બીવા છે, બે છે. હું પગ નહીં નાવ.
પકડી લાવ.
હું પગ નહીં નાવ.
પકડી લાવ.
ભૂતભાઈ, મી નેવા દે. ભૂતભાઈ, ઓય આવો. ઓય. અરે ભૂત માર ભાઈ બંધ કહેવાય.
અત્યારે તમે નાખતા.
ના ના.
તમે નાખતા દૂધો પડશે.
અને કોઈ ના થાય.
દોત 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 છેડા મોટા.
દૂધો પડશે. ના ના.
બીની બીની
બીડી બીડી માગા.
બીની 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 નેવા લઈને આવ્યો. ચિંતા ના કર, બીની લઈને આવ્યો. તું કામ કર, વાળી કર, તું કામ કર. તું તું
લે જગદો પાછો હેડે.
એટલે કઈ
એ એ તું કામ કર.
બીડી લેવી.
બીની લઈને આય, બીની લઈને આય.
લે પેલું ઠૂંઠું બુંઠું પડ્યું તો આલજો અહીંથી.
તું તું કામ કરવાની કર. એ
અલે મિલી.
એ મી એ મકાન ના છે, બીવ ના છે.
ને મિલી. ને મિલી. ને ને
એ બીજે એ હજુ ઓના ભાઈ મારો નંબર બરાબર, ઓના ભાઈ મારો નંબર, ઓના ભાઈ
હા.
એ મથુરભા,
હા
મારા કામ કરવા.
વાત સાંભળજો, તમે બે બે ફૂલ થઈ ગયા હો.
હા.
હમ
પેલું તમે મને શું કહીને આયા રહ્યા જગદુભા ને જણભા બે કે પેલું કોમ તારું કરશે.
હું કઈ એ તું કામ કરી જા, તું કામ કરી જા. બીની લઈને આવ્યો તો નાનું તને નાનું બે જા.
અને આ બે ચટણી બા પી ગઈ.
તું તું કર. હમ
આપણું મગજ ચકદોરે ચડશે આરી.
આ આપણું મગજ ફેલ કરી નાખશે, આપણો ગોના કરી નાખશે.
એ એ તમારું કામ કરવાનું.
મારે પેલો નાકનો બનાવવાનો.
ના ના પણ તમારે
ઓહો.
મારે પેલી રિક્ષા ઉડ સાફ કરવાનું હોય ને તેલના ડબ્બા ઘરે મેલવાના.
તેના તમે ઘેર મેળવાનું. હાલત તમારો નંબર લઈ લો બરાબર. જણબાન કામ પતી જવા આવ્યું.
મારે કહું, તમે આ મોટો ધાને આટલા હુઈ જાઓ.
હોઈ જાઓ.
એટલે મોટો નહીં ને
હોઈ જાઓ.
હુઈ જાઓ, હુઈ જાઓ.
જણા.
ઊંઘ આવી કઈ નહીં, બરાબર.
હુઈ જાઓ, હા, હુઈ જાઓ.
હોઈ જા આજે.
એ જગના.
તમે હોઈ જજો એટલે વાત પટવાથી.
ના, એ ઓને ના.
ના ના એ
ના, બેને ભેગા ના.
ઊંઘા ઊંઘા દેજો પટવાથી.
બે લો, બે લો, બે લો.
હોઈ જા બસ.
એ
આ જગતુભા,
ના, હુઈ જા.
માનું ઓછું થયું.
આ જગતુભા, જગતુભા, આ જગતુભા, હવે આપણે બે જણા આ ભૂતને લઈ જઈએ.
અને હું જાઓ. હા. આ હુઈ જા. આ બે હુઈ ગયા.
તમારે હેદરા ફોન બાકી હે?
હું
લે હેડા. લે
આ ભૂત.
બીડી
હા.
બીડી હે સિગરેટ
બીડી
લે
લે.
બીડી.
લે ના ઉભે.
લે
લે બિસ્કિટ ખાવું?
ના
ના ના, આપણા પેલું મારું કોમ પટાઈ જાય છે.
ને ખા. ને ઉભે. આ બિસ્કિટ ખવડાવી લો.
ના
ને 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 હા હા હા.
ના મને ઊભું
અને ડૂસા મને ને આપણે કોમ કરાવીએ. હેલો.
લે હેડા, આપણે કોમ કર.
એટલે આપણે ઉઠે ઉભા રહો.
પાહુ લે હુઈ જો લે.
અલે ઉભા રહો, અલે ઉભા રહો, ઉભા રહો.
ના ના. મને સાફ કરજે.
હાલો હેલો હેલો હેલો, ઉભા
એ
ફોન આવ્યો હવે.
રહો, ઉભા રહો. તમારે કોમ પતાઈ ગયું. મારા બાટી મારે હેલો.
બાજુલા ગામમાં પાટ આવવા ગયું તો તે કહો હમણાં થોડું અંધાર થાય એટલે પાહુ આવું, હમણાં 11 11 પાહુ આવું. જોવા દેજી, ટાઈમ કેટલો થઈ ગયો? હા બાપ, 3 વાગી ગયા. અરે આ ઉજાગરો ખતરનાક પડશે કે બાજુલા ગામમાં જતો એમાંય 3 વાગી ગયા. હવે મેઠી માની બાધા ચોકન ચોકન હાલવા જવું પડે મારા.
બીડી બીની બીની ને
મિલી લે તન્નુબા, મારા ઘેર પેલા નાકનો ચીનાની હેડજો.
હા લેજો માં ઘેર લઈ.
લે લે.
દારૂ.
તમારા ઘેર પેલા મારા ઘેર.
દારૂ દારૂ ઘેર દારૂ જેના બા ઘેરથી પોત.
તું હેને બધું હાલ લે. તમે ઉને પકડો, હું ન પકડું. આ બે ના.
ઓય.
હા.
શું લે લે?
દારૂ ગયા.
હા.
તો જો લે.
આને બે ભૂતને માર માર કરતા હતા.
અરે હવે અરે કોણ ચોય લઈને આ તમે?
અને મેં પકડી લાયા ચોકથી.
તમે તો ત્યાં
એટલે બીવાતા નહીં ગુજરાત, હું તો ના બીવો તારથી. તાર જેવા તો ચેટલો હું રમાડું ભૂતને.
એ ભાઈ, એ તો ભુવાજી ના બીવાય.
અલ્યા ભુવાજી.
ભુવાજી.
પીજી આયેલા બે જણા.
અને મેં પીજે ને પકડીને ચોકથી લાયા.
ચોય પકડી લાયા તમે?
ઠીક હે, માર માર કરી.
ભૂતને?
ઓહો, માર માર અને કોમ કરે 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 જેટલો લોહો ઉપરાય દીધા.
અરે વાંધો ના મરાય લે. કોની જીભ કોને ખેંચી લીધી? કોઈ બોલતો નહીં યાર.
પી ગયા બે જણા.
પી ગયા બે જણા.
લે રાતમાં 3 વાગ્યા, 3.
આપી હાલ પી ગયા.
મને ત્રણ ફેર તો જગાડ્યો અમને.
મારા એમ નહીં, મારે તો ઉજાગરા બાજુના ગામમાં હું પાટ ઢાળવા જોઈએ ન પડે, તમારે ના ઉજાગરા કરવા પડે.
સિસોટીઓ મારે જેનો બા.
આપણો ને.
ઓ બોલજો.
આ આગેવાન આપણા ગામમાં એક જ છે તો બે જ મંગાતા આવી.
હે બે કુના લે.
અને આને પી ગયા માથે
લે અમનું ભપકી ગયો લે.
એક જ તે કાની.
પણ તમે બધા કરતા જવું હોય તું આઘું યાદ કરે એના કપડા બીની બીની વાળી.
એ ભાઈ ભાઈ આમ કહું
એ અને એક બીડી આલી.
હા.
આ બધો લોણો ઉપડાયો, પેલે ચેટલો માર્યો નો.
તમારે બેવાનું રોડા ઉપડા?
ના.
તાન.
આ ભૂતના જો ને.
હાય હાય.
તાણ.
આ બધો લોણો ઉપડાયો.
રોડો બધો
નહીં નહીં ભાઈ, જેનો ભાઈ.
આ બે જણા.
એ હું પકડી ના તો ભૂતને.
અરે ભૂતને ના પકડાય લે.
મેં પકડી લીધું.
એટલે હું કોઈ સારું કામ કર્યું તું?
બીડી બીડી.
તું બીડી
મો ના તો યાર.
ઓય, તું તાર રસ્તા જતું રે સોનું માનું નીકળવા આઈ ગયું. આ રાતના 2:30 3 વાગ્યા છો ભટકવાનું તમને.
ગાડી મેં કેટલી મહેનત કરી હતી એને લાવવા માટે.
આ જ્યાં પણ ભટકાણું તું વળી.
અરે ભૂતથી બધા બીવાન તમે એને જોઈ કોમ કરાવો.
તમે મોજી મોન જઈને જો ને અને બે પી ગયા અને પેલા ભૂતને આપણે માર માર કરી
એ તમે મોકલી દીધું. અરે કોકને હેરાન કરશે એ રહ્યું.
તમે એમ દાયા છો.
અરે વાપરો કા, તમે દાડે જપતા નહીં, રાતમાં જપતા નહીં. હા, બોલો.
મેં વાત હું પી ગયું એનો મતલબ એવું નહીં આ જેક થઈ ગયું બસ, આ જેક થઈ ગયું.
બે બે તમે ભેગા જ છો યાર.
આને બે લેવા આવ્યા હતા.
હા?
આને બે લેવા આવ્યા હતા.
જો હા ઠીક ને.
જવાબ ઉપર પડશે તમે.
આને બે લેવા આવ્યા.
તમને ખબર છે.
ભૂત પર કામ કરનાર હતા પણ તમે ભાઈ ના હતા.
ના.
અરે ભૂતને તો કામ ના કરાવાય.
ખોટી વાત યાર, ખોટી વાત.
અમે બચ્ચામાં આવ્યા હતા અને માર માર કરે પેલું લોહા ભોડામ ને ભોડા મારતા હતા.
અરે
પીલા ઉપર પસાડ્યા.
અને પેલા કોટા નાખ્યું પેલા ટોલીઓ.
અરે ના કરાય ભૂતને તો એવું તમારે બુદ્ધો હોય મુદો.
મેં નહીં કર્યું, આ નહીં કર્યું.
બે બે જણા.
અહીં હા.
બે બે જણા હતા.
બે બે.
આ જેના પર ભૂત આવી છે ના તાન.
હા.
હા.
હા, ભણો હતા કારણ તો ના હોય તો મારું બેટું ખેતરમાં જવું પડશે. તો અમે કાશી બધું ભેગું થયું. હે મારું બેટું પગમાં હું આવી. અરે આ તારી આ તો કોઈ ખલે લોચા માર્યા. રામ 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 રામ.
ઓહોહોહો. નક્કી કોક આવેલું હ. પેલા લેબુ ઉપર પગ પડ્યો ને તે મને લાગે હ નક્કી કોક છે. પણ મારું બેટું આવું ગાય ગામ પાછળથી ન નીકળી ઓલો તો કૂતરું કૂતરું દેખાતું નહીં, કોઈ મોડે દેખાતું નહીં, તો આ હશે કોણ તન? મારું બેટું કોક કરવું પડશે, મારે જલ્દી જલ્દી ઘેર જવું પડશે. જય મેઠીમાં, જય મેઠીમાં, જય મેઠીમાં.
આજના ભૂત આવી તાન.
તાન.
હય.
આ ભુવાજી વાપરો.
હા.
મેં પકડ્યું.
અમારે બે ચંદુબાન કહેવાથી, મારા કહેવાથી નહીં વાપરતા.
હા.
તમે ફોના લઈ લો, લ્યો ઘેર ઊંઘા લઈએ.
મારે તો લેવા જ પડે, જો દાડે બાબાને અંગાત લઈને જવું પડે, રાતે લઈ જવું પડે.
અમારે તો માથું બાકી નહીં યાર.
રાતે ઓર વાળા કોઈને ઊંઘ જ નહીં દેતા આયા, બોલો.
આ જોજે, આ જોજો, મને ભોય નાખે.
ઘેર હેડો, ઘેર હેડો.
લે, હેલો.
હું નવું નહીં હતો ના પોતી
હે, અલ્યા ઉભો ના હેડ અલ્યા હે.
તું નવાઈ નહીં કરી, હેડો.
ઓમ હેડજે.
મારું GJ 2 હા.